ભિલોડાના ભેટાલી પાસે કાર અકસ્માતમાં શિક્ષક અને એક બુટલેગરનું મોત થયું છે. બુટલેગરે પૂર ઝડપે કાર હંકારી શિક્ષકની કારને અડફેટે લીધી હતી. ચૂંટણીમાં ફરજ પૂરી કરીને ઘરે પરત ફરી રહ્યા હતા શિક્ષક. કારમાં સવાર શિક્ષક અને અકસ્માત કરનાર બુટલેગર બંનેના મોત થયા છે. અકસ્માત કરનાર બુટલેગર અગાઉ દારૂના કેસમાં ઝડપાયો હતો. સમગ્ર મામલે પોલીસે તપાસ શરૂ કરી. સંવાદદાતા તસ્લીમ સુથાર છે ફોન લાઈન પર. તસ્લીમ, અકસ્માતની ઘટના સામે આવી રહી છે, શું વિગતો?
ચોક્કસપણે અરવલ્લી જિલ્લાના ભિલોડાના ભેટાલી ગામે બે કાર સામસામે અથડાતા બે લોકોના જ ઘટના સ્થળ ઉપર મોત નીપજ્યા છે. આ બંને જણાની જે ડેડ બોડી છે ભિલોડા સાર્વજનિક કેન્દ્ર ખાતે લઈ જઈને પીએમ માટેની કાર્યવાહી કરવામાં આવી છે. આમાં બે અલગ અલગ લોકો છે. એકનો ઇતિહાસ એ એકનો ભૂતકાળ છે એ બુટલેગર સાથે જોડાયેલો છે, જ્યારે અન્ય એક હતા એક શિક્ષક હતા, ચૂંટણી દરમિયાન ફરજ પર હતા, ફરજ પરથી ઘરે પોતાના વતન આવતા હતા ત્યારે આ અકસ્માત સર્જાયો. અકસ્માત સર્જાતા પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી.
ધન્યવાદ.